એટલે તમે ને તમે દાગ લગાડો અને તમે ને તમે કહો એ બહાર કાઢો, એવું હાલતું છે. નેવું છોકરા અને એ આ કુમળી વયના
જી
જે ફરિયાદ કરી નથી શકતા, મૂંઝાયા કરે, ફરિયાદ ન કરી શકે અને સહન કરે, ખબર પડે છે કે કંઈક ખોટું થઈ ગયું છે.
હમ
વ્યસન મુક્તિનો સેમિનાર કરવા જાવ ને મને બે પેક પીધા વગર ફોટો ન ચડે એટલે હાલે. મેં એમ કીધું એ ભક્તોને કે ભાઈ પૂજ્ય બાપુ સુધી મેસેજ તો પહોંચાડો.
હમ જી
ઘણી વખત એવું હોય છે કે તમે તમારી ફૂટપટ્ટીથી બાપુને માપો છો, બાપુ વિરાટ હોય.
હમ હમ
એ વાતથી કરસનદાસજી બાપુને અજાણ રાખવામાં આવ્યા. માવતર કરે શું?
હમ yes
હવે ભરોસો મૂક્યા વગર તો છૂટકો નથી. કોકને દીકરી દેવી હોય તો આપણે પૂછીએ કે ભાઈ તમારી લાયકાત હું?
yes
તો કે હું ઉંમર લાયક છું, એટલે દઈ દઈએ કોઈ. હવે મોબાઈલ વગર તો જીવવું જ અઘરું થઈ ગયું. એટલે બે શ્વાસ ઓછા લે તો હાલે, બે નેટવર્ક ઓછા ન હાલે.
યસ
હવે મોબાઈલમાં છે તે એક તો સંસ્કારનો છાંટો નથી, માવતર પાસે ટાઈમ નથી.
hmm
આપણા ઘરમાં પાંચ ભાઈઓ હોય તો પાંચેયના સ્વભાવ સરખા નથી હોતા.
રાઈટ
બે લોકોની પાસે જોઈએ એટલી જમીન હોય ને બે ને જામીન ન મળતા હોય,
હમ
આવું હોય ને તો ગુરુકુળ બગડી ગયું, ગુરુકુળ એમ નહીં ભાઈ.
yes આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. પરંતુ હાલમાં જ એક એવી ઘટના જ બની છે ને જે સાંભળીને કદાચ જે બોલવામાં પણ શરમ આવે, સાંભળવામાં પણ શરમ આવે. અનેક લોકો છે તે શિક્ષકો ઉપર વિશ્વાસ મૂકતા હોય છે, પરંતુ આ વિશ્વાસ ડગમગે તે પ્રકારની ઘટના બની છે. જ્યાં કારણ કે જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં તાલુકામાં આવેલી મા અમર શૈક્ષણિક સંકુલ છે અને તેમાં શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના બની છે. વીસ થી વધુ વિદ્યાર્થીઓ છે તેના પર સ્કૂલના પ્રિન્સિપાલ અને સ્કૂલના શિક્ષક છે તેના દ્વારા જે કહી શકાય કે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય છે તે પ્રકારના હરકતો કરવામાં આવીને હાલમાં જોઈએ તો આખું ગુજરાત છે તે હચમચી ગયું છે. આ ઘટનાથી અનેક વાલીઓ છે તે બોર્ડિંગમાં પોતાના બાળકોને મૂકતા હોય છે અને હેડલાઇન ન્યૂઝ હેડલાઇન ન્યૂઝ દ્વારા જે આ ખબર છાપવામાં આવીને ત્યારબાદ જે ઇમ્પેક્ટ કહેવાય, કારણ કે આપણે હંમેશા જોતા હોઈએ છીએ, છાપામાં છપાતું હોય છે, ટીવીમાં આવતું હોય છે, પરંતુ એની ઇમ્પેક્ટ વિશે હંમેશા વાત લોકો જે પૂછતા હોય છે કે તમે વાત કરો છો, તમે લખો છો, શું ઇમ્પેક્ટ પડે છે? પરંતુ આજે ઇમ્પેક્ટની વાત કરવી છે. આવડી મોટી ઘટના અને જગદીશ મહેતા સરે જ્યારે ઘટના પર કહી શકાય ખૂબ ઊંડાણથી લખ્યું ને ત્યારબાદ હવે જે ઘટના છે તેમાં કેસ પણ થયો છે. તો આપણે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી નમસ્કાર.
સર, જે રીતે આ ઘટના બની છે, કદાચ આપણે એમ કહી શકાય કે આ ઘટના પર ચર્ચા કરવાનું પણ આપણને કહી શકાય કે જે આ પ્રકારની ઘટના, કારણ કે જે શિક્ષકો છે તેના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું ને આપના દ્વારા જે લખવામાં આવ્યું ને ત્યારબાદ અત્યારે આપણે જોઈએ તો જે ઘટના છે તેમાં અનેક પ્રકારના કહી શકાય કે જે કેસ પણ થયો છે. સર, કઈ રીતે સૌપ્રથમ આ ઘટના જુઓ છો અને શું કહેશો સર આ ઘટના વિશે?
જુઓ કૃપાલસિંહ, ભેસાણ તાલુકાની પરબવાવડી ગામે આવેલી વિશ્વ પ્રસિદ્ધ પાવન પતિત પાવન એવી જગ્યાને સ્પર્શે એવી આ વાત છે, એટલે અત્યંત ગંભીર ગણાય.
હમ જી યસ
સંત દેવીદાસ અમરદાસ, અમર દેવીદાસ સંત, એની આ આસ્થા સ્થાન છે.
યસ,
દેશ દેશાવરના કરોડો લોકો પરબ વાવડીમાં માથું ટેકવીને પોતાની મનોકામના પૂર્ણ થયાનું કે મનોકામનાનો સંકલ્પ કરી રહ્યા છે. પૂજ્ય કરસનદાસજી બાપુ અત્યારે એના વર્તમાન ગાદીપતિ છે, મહંત છે.
જી.
બિલકુલ ફક્કડ સ્વભાવના છે, ફક્કડ ફકીરી.
જી.
એક વખત મારે એને, હું ત્યારે સંદેશ દૈનિકમાં નોકરી કરતો હતો પત્રકાર તરીકે, અને મારે કરસનદાસજી બાપુનો ઇન્ટરવ્યુ લેવાનું મને સદભાગ્ય મળ્યું હતું.
ઓકે.
સામાન્ય રીતે મને એમ કહેવામાં આવ્યું હતું કે બાપુ એટલે કે કરસનદાસજી બાપુ કોઈને ઇન્ટરવ્યુ આપતા નથી. રજની કુમાર પંડ્યા હવે દેવ થઈ ગયા, પણ રજની કુમાર પંડ્યા બહુ મોટા પત્રકાર, લેખક, સાહિત્યકાર. મને એનું નામ આપીને એના ભક્તોએ કીધું હતું કે રજની કુમાર પંડ્યા જેવા સાક્ષર આવેલા તો પણ બાપુએ ઇન્ટરવ્યુ આપવાની ના પાડી હતી, એટલે તમારો મેળ નહીં પડે. મેં એમ કીધું એ ભક્તોને કે ભાઈ પૂજ્ય બાપુ સુધી મેસેજ તો પહોંચાડો. ઘણી વખત એવું હોય છે કે તમે તમારી ફૂટપટ્ટીથી બાપુને માપો છો, બાપુ વિરાટ હોય,
રાઈટ,
તમે એને વામણા ન બનાવો. ભલા માણસ, તમારા જેવી વિભૂતિઓ છે એટલે તો આ સંસાર ઉજળો છે કીધું.
યસ.
હવે અમારે અમે પૈસા દઈએ તો અમને કોઈ ખાવા દેતું નથી, સમજી લ્યો. બીજું બધું તો અમારા નામે તો જવા દો, અમે તો સાવ સામાન્ય માણસો છીએ. એટલે પૂજ્ય ગુરુદેવને કીધું કે આપણે તો ખાલી કટાક્ષની બાબતમાં વાત કરી, તમે તમારી ભાષામાં વાત કરી, મેં મારી ભાષામાં વાત કરી, પણ મૂળ મારે તમને હવે કૃપાલસિંહ આપણા પ્રકરણ તરફ લઈ જવાનું છે કે આવા ફકીરી સ્વભાવના સંત હજી બિરાજમાન છે, એનાથી મોટી આપણી ઉપલબ્ધિ કઈ હોઈ શકે?
યસ.
નહીતર એમ હોય કે ગાદી ઉપર બેઠા પછી ફેણ માંડીને બેઠા હોય, હવે અમારી ગાદી કોઈ પચાવી ન, એના જે કેટલાય બીજા બધા ઠેકાણે કૌભાંડો ચાલે છે, ષડયંત્રો ચાલે છે, એને બદલે આને તો જે તે સમયે મને કીધું કે મારે અહીંથી છૂટવું છે, તમે બાનું કાઢો એટલે ડખો મટે એમ. હવે એવા ફકીરી સ્વભાવના બાકાયદા અલૌકિક કહી શકાય એવા સંતની જગ્યાને નામને બટ્ટો લગાડે એવી ઘટના ભેસાણથી છોડવડી નામનું ગામ છે, છોડવડી, એ છોડવડી ગામ તરફ જવાના રસ્તે મા અમર શૈક્ષણિક સંકુલ નામની એક શિક્ષણની સંસ્થા બે વર્ષથી ચાલુ થયેલી.
જી.
એ કોણે કરી? કરસનદાસજી બાપુની જે અત્યારે બિરાજમાન છે એના લઘુ મહંત છે, એટલે એના પછીના એ લઘુ મહંત નામ છે જીગા બાપુ.
જી.
એ જીગા બાપુને રામ જાણે કોણે હું લાલચ આપી હોય કે હું એને મોહ થયો હોય કે એણે આ school અહીંયા જે છે એ school બે વર્ષથી આ ટેક ઓવર કરી છે. આની પહેલા કોઈ વડોદ એટલે રાદડિયા પરિવાર ચલાવતા હતા ને સરસ્વતી શૈક્ષણિક સંકુલ એવું નામ હતું.
પણ એ કઈ હાલી નહીં, એટલે એને માર્યા તાળા.
જી હમ
તાળા માર્યા એટલે ખબર નહીં કોને શું થયું. એ રામજીને કોકે જીગા બાપુને કીધું, લઘુ મહંત પરબ વાવડીના, કે આ school આપણે ટેક ઓવર કરી લઈએ તો છોકરા બોકરાઓ ભણે ને પછી જે એનો ઈરાદો હોય, ઈરાદો તો સારો હશે એમ આપણે માની લઈએ.
હમ હમ
પણ ઈ વાતથી કરસનદાસજી બાપુને અજાણ રાખવામાં આવ્યા.
ઓકે.
ત્યાં બોર્ડ મારી દેવાનું, મા અમર શૈક્ષણિક સંકુલ,
હમ હમ હમ
અને ઉપર પાછું કરસનદાસજી બાપુનો ફોટોય છે, આશીર્વાદ આપતા હોય એવું.
જી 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 હમ
હવે ઈ શૈક્ષણિક સંકુલ જીગા બાપુએ શું કર્યું, એના પોતાના પૂર્વાશ્રમના સાંસારિક ભાઈ
હમ જી
એને એના ચેરમેન બનાવી દીધા. એને ઈડલી ઢોસાની ભેસાણમાં દુકાન છે, બોલો, હોટલ હોટલ છે, હોટલ.
હમ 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 યસ યસ જી જી
એટલે તમે શૈક્ષણિક સંકુલ બનાવો છો તો કોઈ શિક્ષક હોય, શિક્ષાવિદ હોય, ચારિત્રશીલ હોય, સાક્ષર હોય, એને આમાં ઇન્વોલ્વ કરવા જોઈએ ને,
હમ જી
તો વાંધો નથી. અનેક ધાર્મિક સંસ્થાઓ આવા ગુરુકુલો ચલાવે છે, શિક્ષણ સંસ્થાઓ ચલાવે છે.
હમ હમ હમ
ઘણા અહીંયા આત્મીય કોલેજ છે તો એ જ છે ને, આત્મીય કોલેજમાં આત્મીય યુનિવર્સિટી છે, તમે જુઓ,
યસ હમ જી
સ્વામિનારાયણ સંપ્રદાયના એક જે પંથ છે એના દ્વારા સંચાલિત છે. સ્વામિનારાયણ ગુરુકુલ છે, ગોંડલ રોડ ઉપર તમે જાઓ.
હમ
હવે એને કન્યા ગુરુકુળ એ બનાવ્યું છે. સ્વામિનારાયણ ગુરુકુલના જે ગોંડલ રોડ ઉપર ગુરુકુલ છે એ લોકો હવે કન્યા કન્યા ગુરુકુલ, આ પેલી ક્રાંતિ, આમ તો ક્રાંતિકારી વાત છે, કારણ કે ભલે જો ભાઈ કળિયુગ છે એટલે બીજું બધું રહેવાનું.
જી હમ યસ.
આપણા ઘરમાં પાંચ ભાઈઓ હોય તો પાંચેયના સ્વભાવ સરખા નથી હોતા.
રાઈટ.
બે લોકોની પાસે જોઈએ એટલી જમીન હોય ને બે ને જામીન ન મળતા હોય,
હમ
આવું હોય ને તો ગુરુકુળ બગડી ગયું, ગુરુકુળ એમ નહીં ભાઈ, બગડે બધાય બગડે, કળિયુગ છે, પણ જેટલું સારું છે એટલું જુઓ ને.
યસ. હમ
તમે અડધો ગ્લાસ ભરેલો છે એ ખાલી છે એમ કામ જુઓ, અડધો ભરેલો તો છે એમ તો જુઓ.
જી જી
એમ કમસે કમ એ ગુરુકુલમાં જે હજારો છાત્રો અત્યારે ભણે છે એમાંથી પાંચ દસ આડાવડા હોય કે બધું સમજ્યા, પણ બાકીના કેટલાક લોકો કમસે કમ જ્યાં છે ત્યાં સુધી નિર્વ્યસની તો રહે છે.
હમ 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 જી જી
અને ન રહે તો આપણો વાંક ને બધું ગુરુદેવને ઉપર ઠોકી દેવાનું શું કામ છે?
હમ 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 યસ યસ.
જવાબદારી તો આપણી પણ છે ને. આપણે છોકરાને ન કેવું જોઈએ કે તમને સારા ગુરુકુલમાં મૂક્યા છે ભલા માણસ, તમે આ તમાકુ બમાકુ ખાવામાં ખરાબ છે, તમારા હળી જશે હાડકા વગેરે વગેરે. એમાં બધું તમે પૈસા આપી દો એટલે આ કઈ ગુરુકુલ હોય કે કોઈ પણ હોય, તમે આપણે ટેક્સ ભરીએ છીએ, પોલીસ તો છે, પણ પોલીસ શું છે, અપરાધ અટકાવી ન શકે ને.
હમ હમ હમ
તમે મારું ખૂન કરવાના છો એ પોલીસને થોડું સપનું આવે.
યસ.
ખૂન કર્યા પછી કે તમને પકડે ને જેલમાં પૂરે વગેરે, પણ ખૂન કરવા ન એને કઈ એ કઈ સપનામાં ના આવે.
હમ હમ જી
એમ ગુરુકુલ થી માંડીને કોઈ બધી જગ્યાએ આવા બધા કૌભાંડો આવ્યા છે. એટલે બધા એમ કે તમે કહો ગુરુકુલ તો ગુરુકુલમાં, એટલે ભાઈ એમાં એમ છે કર્યા આપણે ને,
હમ
એમાં ગુરુકુલ કોઈ સ્વામીએ કીધું તમને કે ચાલો હવે હાલો એક કલાક બગડવાનો રિસેસમાં આપીએ છીએ, અડધી કલાકમાં બધા બગડી જાઓ, જેને જેમ બગડવું હોય એવો એવો હોય ને પીરિયડ કે ભાઈ અડધી કલાક બગડવા માટે ફાળવવામાં આવે છે એટલે છોકરા બગડે.
હમ હમ હમ
હવે એ તો આખી જિંદગી તમને સારું જ કરવાનું કહે છે, પણ તમારે બગડી જ જવું છે તો દુનિયાનું એનો ક્યાં અંત આવે છે, સમજી લ્યો.
યસ. હમ હમ
ઘણા ઓલા કોંગ્રેસ ને ભાજપ વાળા નથી કહેતા એકબીજાને કે અમારા ધારાસભ્યોને ખરીદી લે છે, ખરીદી લે છે, પણ તમે વેચાવશો તો ખરીદે ને, તમે વેચાવ શું કામ?
હમ જી. યસ યસ. જી જી જી.
એટલે એ જે અમર શૈક્ષણિક સંકુલ વંથલીથી છોડો અને ભેસાણથી છોડવડી રોડ વચ્ચે બનાવ્યું, એમાં ત્રણસો છોકરા હતા અને એક હોસ્ટેલ બનાવવામાં આવી, એમાં નેવું છોકરા હતા.
હમ હમ
એ હોસ્ટેલને હાચવવાની જવાબદારીમાં એક પ્રિન્સિપાલ ને ગૃહપતિ. હવે આ બંને ભયંકર યંગ છે, તમારા જેવી ઉંમરના.
જી. હમ
ભલા માણસ, તમારે એક વસ્તુ લખી રાખવું જોઈએ કે કુમળી વયના છોકરાઓ તરુણ અવસ્થામાંથી કુમાર અવસ્થા, કુમાર અવસ્થામાંથી યુવા અવસ્થા તરફ જઈ રહેલા છોકરાઓને જ્યારે તમારે સાચવવાનો, હાવ બાળ ગોપાળ હોય તો વાંધો નથી,
હમ યસ.
પણ આ એજ એવી છે જેમાં એને વાળો એમ વળે, વાળો એમ વળે.
હમ જી. હમ
હવે તમે ને હું દારૂ હું થી ખબર છે એટલે કાં હું પીવું તો મને કોઈ દી કોઈ અટકાવી ન શકે, કારણ કે હું સમજીને પીવું છું,
હમ હમ હમ
નિર્દોષતાથી નથી પીતો. એવું નથી કે મને બુદ્ધિ નથી પીવું, ધારો કે હું પીતો હોઉં તો હું સમજીને જ પીવું છું, એટલે હવે મને કોઈ સુધારી ન શકે સિવાય કે મારા હાડકા બગડી જાય હું ખતમ થાઉં.
યસ. હમ હમ
પણ એક એવી વય આવે છે ધોરણ છ થી શરૂ કરીને કહું છું,
જી.
પાંચ સુધી નહીં, ભલે લોકો એમ કે અઢાર વર્ષ પછી પરિપક્વ, સરકાર ભલે પરિભાષા કે, હું કહું છું દરેક લોકોએ સાંભળવું, છ વર્ષ છઠ્ઠું ધોરણમાં આવે ને એટલે એની ઉંમર થાય દસ અગિયાર વર્ષની,
હમ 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 જી.
પણ આઠ નવ વર્ષનો છોકરો થાય ત્યાંથી શરૂ કરીને એની હારે અમુક પ્રકારનું ડિસ્ટન્સથી વાત કરવી જોઈએ અને એની ભાષામાં ધીરે ધીરે બધું કહેવું જોઈએ. ધીરે ધીરે બધું અઘરું અઘરું કહી દે તો બગડી જાય.
હમ જી.
એને કેવું જોઈએ, બેટા આપણે નથી કહેતા કે ભાઈ એ કપડા બરાબર પહેર્યો, સેમ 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 એવું બોલીએ, અમે સમજીએ સેમ સેમ નું જે આપણે માનીએ છીએ એવું એ નથી માનતા.
હમ યસ.
એ એને શું માને, શરમ જેવું, ઓહો હો ભાઈ દેખાય કપડા પહેર લેવા જોઈએ.
હમ જી જી.
એ નિર્દોષતાની મજા છે એમ કહું છું, એમાં એને પાપ નથી લાગતું.
હમ હમ
એ બેટા સેમ સેમ ન રેવાય, હાલો ટુવાલ વીટી લ્યો.
હમ હમ
એની જેમ આ બાળકોને કેવું જોઈએ એટલે ગૃહપતિ કે પ્રિન્સિપાલ એ એવા પેલા તો રાખવા જોઈએ જેનું સ્તર આપણે કે ને માસ્તર, માં જેવું સ્તર હોય એવાને રાખવા જોઈએ.
હમ હમ યસ યસ. જી જી. હમ
પેલી ભૂલ, પેલામાં પેલી ભૂલ કે તમે યુવાન ગમે એને બે ચોકીદાર જેમ રાખી દ્યો.
હમ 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 હમ
હવે બે યુવાન છે એની પાસે લાયકાત શું છે, યુવાન છે એ, બીજું કઈ નહીં.
હમ હમ
તો આપણે કોકને દીકરી દેવી હોય તો આપણે પૂછીએ કે ભાઈ તમારી લાયકાત શું?
Yes.
તો કે હું ઉંમર લાયક છું, એટલે દઈ દઈએ. કોઈ ઉંમર લાયક એ કોઈ લાયકાત છે?
Right.
બાકીનું બધું પૂછવું જોઈએ ને, ધંધા ધાપા શું છે, તમારું બેકગ્રાઉન્ડ શું છે, મિત્રાચારી કેવું છે, વ્યસન છે કે કેમ, વગેરે વગેરે.
હમ. જી. હમ. હમ.
એમ ગ્રહપતિ, ગ્રહ માતા કે પ્રિન્સિપાલ કે શિક્ષક એ પસંદ કરતી વખતે, કારણ કે તમને ખબર છે કે એક હોસ્ટેલ છે, હોસ્ટેલમાં રાતના બધા રહે છે છોકરાઓ, નેવું છોકરા, અને એ આ કુમળી વયના
હમ. જી. હમ. જી.
જે ફરિયાદ કરી નથી શકતા, મૂંઝાયા કરે, ફરિયાદ ન કરી શકે અને સહન કરે, ખબર પડે છે કે કંઈક ખોટું થઈ ગયું છે, આવી એની મનોવૈજ્ઞાનિક સ્થિતિ હોય છે
હમ. હમ. જી.
કે ખોટું થઈ રહ્યાની ખબર પડે છે પણ લજ્જા શરમથી કહી નથી શકતા, સહન નથી કરી શકતા,
હમ. હમ.
અતિ થાય તો કે
જી.
અહીંયા એવું થયું.
હમ.
ગઈકાલે જયારે અમે પહેલી વખત લખ્યું મેટર, તો લાગતા વળગતાના ફોન ફટાકા બહુ બધા આવ્યા કે ભાઈ પરબની જગ્યા જે છે વિશ્વભરમાં પ્રખ્યાત છે, પરબની જગ્યાને દાગ લાગે.
યસ યસ. Okay.
મેં એમ કીધું ભલામણા મેં લગાડ્યો હોય તો મને કયો,
હમ હમ હમ.
એટલે તમે તમે દાગ લગાડો તમે તમે કયો એ બહાર કાઢો, એવું હાલતું છે
હમ.
તો દાગ સૌથી પેલા લગાડ્યો કોણે? ધારા અમે અમે ક્યાં કીધું કે કોઈ પણ સાહેબ તમારી સંસ્થાને દાગ લાગે, પણ અમે કહીએ તો અમે તો પ્રજાના પત્રકારે અમારે શું કેવું જોઈએ કે ભાઈ જો ઉજળું એટલું દૂધ હોતું નથી, પીળું એટલું સોનું હોતું નથી, બાપુ એટલા બધા કરસનદાસજી બાપુ હોતા નથી, અને બધી જ શૈક્ષણિક સંસ્થા ગુરુકુલ હોતી નથી કે ગુરુકુળ હોય એ બધું પવિત્ર હોય જરૂર નથી, બધું હોય છે, એ અમારે કેવું તો પડે ને, પત્રકાર શું કરવાનું હોય.
હમ. યસ. જી. હમ. યસ. હમ હમ હમ. હમ.
એટલે અમે જે ઉટપટાંગ રિપોર્ટ અમારી પાસે આવ્યો તો એમાં અમે તહકીકાત કરી
હમ.
અને અમે લાગતા વળગતાને ફોન ફટાકા કરીને રિયલ હકીકત શું છે જાણી.
હમ.
તો ગઈકાલે મેં લખ્યું હતું કે ભાઈ આવી ઘટના બનવા પામી છે, પણ ઘર મેળે સમાધાનની ફોર્મ્યુલા ચાલે છે, પોલીસે પણ લાજ કાઢી છે કે ભાઈ બને ત્યાં સુધી આ ફરિયાદ બરિયાદ ન થાય તો વધુ સારું.
જી. હમ.
અને આમ જુઓ તો એનાથી શું થાય છે, વાત હકીકત છે કે ઓલા બાળકો જે છે એ કર્ણોપકર્ણ બધાને ખબર પડી જાય કે કોની યારે શું થયું, એટલે હવે ઈ ડિપ્રેશનમાં આવે ને, એનો કોઈ દોસ્ત તો છે નહીં, દોસ્તોના બે પાકી લોકોનો હતો, તો એ ડિપ્રેશનમાં આવે, એની આખી કેરિયર કે એની લાઈફ બગડી જાય હકીકતે.
હમ. Yes yes. Right right. હમ હમ હમ. હમ.
એની પર એક ધબ્બો લાગે કે તારી સાથે આવું દુષ્કૃત્ય થયું છે, એટલે હવે ઈ શર્મસાર જિંદગી જીવે અથવા તો હવે એ બગડવાની એની કક્ષા થઈ જાય, એના જેવું થાય.
હમ. હમ. જી.
એટલે મોટા ભાગે વાલીઓએ એમ કીધું કે આપણે ફરિયાદ કરીને આપણી જ હેબ ખોલી પાડવી ને, એ તો હકીકત છે.
હમ હમ હમ. હમ.
હાલો આને જે સજા થાય છે બેયને માની લ્યો, પણ બેયને સજા થતી થશે, વધારે સજા તો વીસ બાળકોને થવાની જેની સાથે તથાકથિત રીતે આ ઘટના બની હોવાનું કહેવાય છે.
Yes yes. હમ. હમ. જી.
એટલે ગઈકાલે કોક ડાયા માણસો એ ભેગા થયા, વળી પરબ વાવડીનું નામ આપ્યું કે ભાઈ આવડી મોટી સંસ્થા છે, એને ધબ્બો લાગે વગેરે વગેરે. એમાં પાછા બાપુ તો એમાં દોષિત છે નહીં, કરસનદાસજી બાપુ એ તો વયસ્ક છે, એની ઉમ્રનો ગેરલાભ લઈને લઘુ મહંતે આ ખેલ પાડેલો છે ગુરુકુલનો એટલે શૈક્ષણિક સંસ્થાનો જીગા બાપુએ. હવે શું થયું, ગઈકાલે તો એ બધું પૂરું થઈ ગયું, પણ ત્યાં આગળ વાત વધી, કારણ કે વાત ગંભીર હશે એટલે વાત આગળ વધી. અને ગાંધીનગરથી બાળ સુરક્ષા અધિકારી કિરણબેન માવાણી એ આવ્યા. ખ્યાલ આવે છે કે યૌનાચાર થઈ રહ્યો છે, એટલે કિરણબેને કીધું કે આ તો કોઈ કાળે ચલાવીને આ તો છે ભયંકર ઘટના છે. એટલે એને વાલીઓને કીધું કે નહીતર પછી અમારે ફરિયાદી બનવું પડશે. અમારે એટલે કે બાળ સુરક્ષા અધિકારી હોય કે સ્થાનિક પોલીસ હોય કે કોઈ પણ, જેને ઓલો સુઓ મોટા જેવું કે છે ને, એ કે કોર્ટ સ્વયં અમુક ઘટનામાં કોર્ટ સ્વયં એક સંજ્ઞાન લે કે આ ગંભીર ઘટના છે, કોઈ ફરિયાદ કરે કે ન કરે, કોર્ટ સ્વયં કે ફલાણાભાઈને ફરિયાદી બનાવો એમ.
જી,
એટલે આ બાળ સુરક્ષા અધિકારીએ કીધું કે આ ઘટના બહુ ગંભીર છે અને ફરિયાદ તો કરવી જ પડશે, તો જ મેળ પડશે, કારણ કે ફરિયાદ કર્યા વગર તમે સજા નથી આપી શકતા સામાન્ય રીતે નીતિ નિયમ પ્રમાણે. તમે મારો કૂટો એ તમારી વાત છે, પણ હકીકતે સત્તાવાર રીતે એની ફરિયાદ હોય તો તમે એક્શન લઈ શકો ને. એટલે પછી કોઈ માવતરે તો ફરિયાદી ન બન્યા, પણ એના જે મેઇન ટ્રસ્ટી જીગાભાઈના પૂર્વાશ્રમના ભાઈ
જી,
જે ટ્રસ્ટી સંચાલક છે તે એને ફરિયાદી બનાવવામાં આવ્યા. એટલે એને બનવું પડ્યું રાધર, અને ફરિયાદ નોંધવામાં આવી આ બંને બંને સામે, સોરી બંને સામે ફરિયાદ નોંધવામાં આવી અને એફઆઈઆર અને ઈ ગઈકાલે ઈ બંને આહિર અને ભૂદેવ જે ટ્રસ્ટી કે જે છે ગૃહપતિ અને પ્રિન્સિપાલ, ગઈકાલે આખો દિવસ ઈ પોલીસ કસ્ટડીમાં જ, એટલે કે પોલીસ થાણે જ હતા.
જી.
આજે શું બધે રાતના પાછા જીગા બાપુ એને લઈ ગયા પરબવાવડીમાં. તમે જુઓ હવે આપણે આ વળાંક આવે છે કે શું પ્રોબ્લેમ છે તમને. એટલે કે જીગા બાપુને જયારે ખબર પડી કે આવી ભયંકર ઘટના ઘટી છે, તોય હજી બે ઉપર તમારે માથે હાથ રાખવા અને જગ્યામાં પરબવાવડી જેવી પતિત પાવન જગ્યામાં હજી તમારે આશરો આપવો. હવે આ ધબ્બો તમે લગાડો છો કે પત્રકારો લગાડે છે?
યસ,
અમે તો તમારો તમારી ઉપર ધબ્બો છે એ અમે સમાજને કીધું, જો આવા ધબ્બાદાર લોકો મહંત થઈને ફરે છે. એટલે આમ પાયામાં જે ભૂલ થઈ એની ગઈકાલે પૂજ્ય કરસનદાસજી બાપુને જાણ થઈ.
યસ,
અત્યાર સુધી એને આવી કોઈ ખબર નથી એવું એના મેઇન જે સેવક હોય છે એવા સૂત્રોમાંથી જાણવા મળ્યું. એટલે ઈ લઘુ મહંત જીગા બાપુને ખીજાણા, ભયંકર દધડાવ્યા.
અને એને કીધું તમારે આ ડિંડક કરવાની જરૂર શું છે? આપણે લાખો કરોડો લોકોને મફત જમાડીએ છીએ, દાન ધર્મ આપણે આવે છે ને આપણે કરીએ છીએ, તો આ પૈસા લેવાનું ને નિહાળ ચાલુ કરવાનું ને એમાંય પાછા આવા ચારિત્રના ભ્રષ્ટ અથવા તો શિથિલ ચારિત્ર વાળા લોકોને નોકરીએ રાખવાના ગમે એમ ગાડું ગબડવાની જરૂર શું હતી?
જી જી જી. હમ. હમ.
જો તમારે ગુરુકુલ જવું એટલે કે શિક્ષણ સંકુલ શરૂ કરવું તું વાંધો નથી, પણ એમાં ત્રણ શરત તો મેઇન હોવી જોઈએ ને સ્ટાફમાં, પટ્ટાવાળાથી માંડીને પ્રિન્સિપાલ સુધી.
જી. હમ.
સૌથી પહેલા તો એ નીતિવાન હોવો જોઈએ, બીજું એ ચારિત્રવાન હોવો જોઈએ, અને ત્રીજું એ વિદ્યાવાન હોવો જોઈએ.
જી.
આ ત્રણ તો મેઇન છે ને, વિદ્યાવાન, ચારિત્રવાન ને નીતિવાન.
હમ.
તો જરાય વાંધો નથી. આ ત્રણમાંથી એકે જોવા ન મળ્યું. આજે બે અત્યારે પકડાના જે આક્ષેપ છે એ જોતા
યસ યસ જી જી.
ખાલી યુવાન છે, લ્યો.
હમ હમ.
તો આ પ્રકારની જે આખી મેલી મુરાદવાળી જે સંસ્થા ચલાવી. હવે હું થયું, કરસનદાસજી બાપુએ ગઈકાલે જીગા બાપુને આદેશ આપી દીધો કે જેટલા હોસ્ટેલમાં હોસ્ટેલમાં જો કે જેટલા નેવું છોકરા હતા એમાંથી મોટા ભાગના તેને માવતર લઈ ગયા.
હમ. જી.
હવે રેડા ખેડા કોક વધ્યા હશે, એને કદાચ આજે આપણે ચર્ચા કરતા હશું ત્યારે કોક લઈ ગયા હશે, પણ ત્રણસો છોકરા જે ભણતા હતા, કરસનદાસજી બાપુએ કીધું કે મારે કઈ સાંભળવું નથી, આખી આપણી અવડી મોટી પરબ વાવડીની જગ્યા છે, એની પોતાની નામના છે, એની નામ ઘસાણું છે અને આમાં સત્યાનાશ થઈ ગયો, એને મારી દો તાળા, બંધ કરી દો.
હમ. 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 જી. હમ.
એટલે ગઈકાલે જે લોકો એમ કહેતા હતા કે તમે પરબ વાવડીનું નામ ખરાબ થાય, એ લોકોએ હવે કરસનદાસજી બાપુએ જ એને આમ જુઓ તો જવાબ આપી દીધો કે હવે વધુ નામ ખરાબ નથી કરવું એટલે આને બંધ કરી દ્યો.
હમ. જી. યસ.
એટલે ટૂંકમાં કહેવાનો આશય એ છે કૃપાલસિંહ કે હવે જેટલી પણ આસ્થા સ્થાનકો કે ધર્મ સ્થાનકો જે છે એને કળિયુગના કાટ લાગવા માંડ્યા છે.
હમ. હમ. જી.
અને કળિયુગના કાટ લાગવા માંડ્યા એટલે હવે શું થઈ ગયું છે, આ જે કરસનદાસજી બાપુ જેવા જેટલા ફક્કડ ગિરધારી છે એની આડસમાં એની આડસમાં આજુબાજુ એક આખું મંડળ રચાઈ જતું હોય છે અને એને એકમાત્ર ધંધો હોય છે રૂપિયા બનાવો અને ટેસડા કરો હરામના.
યસ. હમ. જી જી જી. હમ. જી. હમ.
પણ દારૂ પીવો છે અને નિર્વ્યસનીના ભાષણ આપવા છે એમ થોડું હાલે.
હમ હમ હમ.
વ્યસન મુક્તિનો સેમિનાર કરવા જાવ ને મને બે પેક પીધા વગર ફોટો ન ચડે એટલે હાલે, એવું હોય કે કોઈ?
યસ.
<laughs> તો આ આવું છે કે બાપુ નું ખરાબ ન દેખાવ, પણ અમે બાપુનું ખરાબ ક્યાં, બાપુને નામે કેટલા લોકોની જિંદગી ખરાબ છે.
હમ.
આ છોકરા જે કુમળી વયના છે, હવે એને આખી જિંદગી આ વેંઢારવાનું કે મારી ઉપર આવો દુરાચાર થયો છે, બોલો એની હાલત તો જો, માનસિક હાલત કેવી થાય એની.
હમ હમ. જી સર, એ જ તે કે થોડા દિવસ પહેલા સુરતમાં પણ આપણે જોઈએ તો જે શૈક્ષણિક એક શિક્ષિકા છે તે એક વિદ્યાર્થીને લઈને ભાગે ભાગી ગયા હતા અને ત્યારબાદ અત્યારે જોઈએ તો દર થોડા દિવસે આ પ્રકારના જે સમાચારો છે આપણે જોતા હોઈએ છીએ. પેલા વિદ્યાર્થીઓ પણ વિદ્યાર્થીઓ પર પણ આ પ્રકારના ચેનચાળા થતા હોય છે, હવે તો વિદ્યાર્થીઓ પણ બાકાત નથી. તો સર, હવે વાલીઓ છે સ્કૂલે મૂકતા પણ ડરે છે, કઈ રીતે જુઓ છો સર?
સાહેબ એમાં એવું છે, આમ એનો ઈલાજ એક જ છે ભગવાન, એના સિવાય પાછો કોઈ ઉકેલ નથી, એ કહી દઉં.
હમ હમ. Yes yes.
જ્યાં સુધી આપણી શિક્ષણ પ્રથામાં ચારિત્રનો વિષય ગોઠવવામાં નહીં આવે ત્યાં સુધી આનો કોઈ ઉકેલ નથી.
Right. હમ હમ. જી.
માવતર ન મોકલે તો શું કરે? જે ગરીબ માણસ છે એના સંતાનને ભણાવવા તો છે, માવતર કરે શું?
હમ.
હવે ભરોસો મૂક્યા વગર તો છૂટકો નથી.
યસ.
એટલે એમ માને છે કે આવી જે પતિત પાવન જગ્યાવાળા લોકો સ્કૂલો બાંધાવે છે તો એ એવી છાપ ઉપસે કે ભાઈ આને પૈસાની ભૂખ તો નથી, કારણ કે તો તો શરૂ હું કામ કરે?
હમ
કોઈ દી હું માવતરનો જરાય વાંક કાઢતો નથી, કોઈ માવતરનો વાંક છે જ નહીં સાહેબ, સમજી લ્યો.
હમ હમ હમ
કારણ કે અત્યારે લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ, માવતરે બે ટાણાના છેડા ભેગા કરવા હાટુ તેને મથવું પડે.
હમ.
અને બીજું, ઘરમાં સંસ્કાર તમે આપો, તમારો ઘરનો ઉમરો ટેપ્યા નથી કે બાયણે પોસ્ટર છપાણા નથી.
Yes yes yes.
તમે શરણાઈ વગાડો અને હું અહીંયા સામે આંબલી ખાઉં, તમારી તાકાત નથી તમે શરણાઈ વગાડી શકો.
હમ હમ. યસ.
તમારે શરણાઈમાં થૂક ઉડે ને ઘોઘરો અવાજ થઈ જાય. હું કામ નહીં તો આંબલી તો હું ખાઉં છું, તમે તો ખાતા નથી, પણ એ અસર તો થાય કે નહીં?
હમ હમ હમ. યસ. હમ.
આ એના જેવું છે. હું આપણા સંતાનો ખરાબ નથી હોતા, પણ બહાર જાય અને ઓટીપીમાં જેમ અત્યારે નવું આવ્યું ડિંડક, મને તો ખબર, મેં જોયું નથી, કહું છું, આ ઓટીટી ઓટીટી શું કહેવાય, એ જે નવું આવ્યું છે ઓટીટી, હવે એમાં તમે જુઓ ગાળા ગાળી ને નકરું બીભત્સતાની ચરમસીમા એવું મેં સાંભળ્યું છે, બરાબર?
જી. હમ. જી. હમ. ઓટીટી. જી. હમ. યસ યસ. જી જી જી. હમ હમ હમ.
હવે એ પાછું મોબાઈલમાં તો આવે જ છે.
યસ.
હવે મોબાઈલ વગર તો જીવવું અઘરું થઈ ગયું, એટલે બે શ્વાસ ઓછા લે તો હાલે, બે નેટવર્ક ઓછા ન હાલે.
યસ.
હવે મોબાઈલમાં છે તે એક તો સંસ્કારનો છાંટો નથી, માવતર પાસે ટાઈમ નથી, અને શિક્ષણમાં સંસ્થાઓ જે છે ત્યાં ફી ઉઘરાવાના કારખાના છે.
હમ હમ.
ગ્રાહક માને છે, એ ક્યાં શિષ્ય માને છે?
જી.
આ ઘરાક, આપણા ઘરાક આવ્યા એમ.
હમ.
અને અત્યારે જે પ્રથા છે ભરતી પ્રથા, એમાંય ક્યાં ક્વોલિટી જોવામાં ક્યાં આવે છે?
હમ. જી.
ચારિત્રવાન છો એ તો કોઈ પ્રશ્ન જ આવતો નથી, પૂછાતું નથી.
યસ.
ઈ કે તમે વળી કોણ? ઈ તો હાલે, ઈ તો બસ કાગળિયાના થોથા લઈને આવે કે આટલા આટલા નિયમ અનુસાર તમારે અમને દાખલ કરી દેવા પડે, હો વાત ને એક વાત, પછી ગમે એવો હોય.
હમ.
આ કેસમાં એવું થયું કે બે છોકરા જે છોકરા જેવા જ છે બે, જેને જેને વીસ બાળકો ઉપર દુષ્કૃત્ય કર્યું હોવાનું કહેવાય છે, બે યુવાન છે.
જી. હમ
લ્યો, હવે આ લોકોએ શું કરેલું, ખાલી રાખવા ખાતર, રાતે જાગવા ખાતર એમ કે રાખો, તો એ તો સ્વાભાવિક બગડવાનો તો પ્રશ્ન. નાના એક તો ગરીબ હોસ્ટેલમાં કોણ રહેતા હોય બિચારા, જેને ઘરે પોહાતું ન હોય, ઓછા પૈસે જીવી શકાતું હોય એમ માનીને માવતર મોકલે.
હમ
અને એમાંય આવી સંત અમર દેવીદાસ જેવી જગ્યા હોય તો બધાને શ્રદ્ધા હોય કે અહીંયા વાંધો નહીં, એ બિચારા એમને મોકલ્યા હોય.
હમ.
હવે એ છોકરાઓને, છોકરા ત્યાં ભણે એટલે એને કોઈક દી પેન્સિલ જોઈએ, રબર જોઈએ, પૈસા જોઈએ, કાંઈક પણ પ્રોબ્લેમ હોય નાના મોટા આ છે તે, એ ગૃહપતિ સિવાય કોને કહે?
જી. હમ.
યસ.
પ્રિન્સિપાલ ને ગૃહપતિ એને જ કહે કે ભાઈ મને ફલાણો છોકરો મારે છે, દાખલા તરીકે છોકરા છોકરા ઝઘડા કરતા હોય તો એ કહેવાનું કોને હોય?
હમ જી.
આને આનો ગેરલાભ આ લોકોએ લીધો હોય. શું કીધું હોય કે રાત્રે આવજે, મને કહેજે શું છે, હું બધું વિગત ટાઈમ નથી. રાત્રે આવે એટલે ઓલો બિચારો ફસાઈ જાય.
હમ હમ
આ બાળ સુરક્ષા અધિકારી કિરણભાઈ રામાણી, કિરણબેન રામાણી, એણે આ ગઈકાલે જોયું કે વિડીયો કેટલાક સીસીટીવી ફૂટેજ, એમાં એને જોયું કે આ તો બહુ ભયંકર છે, એટલે આ કેસ કબાડા થયા અને એની હવે કાર્યવાહી થઈ રહી છે.
હમ જી. હમ હમ તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે હાલમાં જે રીતે ઘટના બની છે, જે અમર શૈક્ષણિક સંકુલ છે તેમાં જે વિદ્યાર્થીઓ સાથે જે ઘટના બની છે તેને લઈને વાત કરી, અને એ સાથે જ જોઈએ તો સરે હાલના જે શૈક્ષણિક હાલમાં જે ચાલતી શિક્ષણ સંસ્થાઓ છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.